જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગસ્થ કાંતિપ્રસાદભાઈ અંતાણીની 123મી જન્મજયંતીએ શ્રદ્ધાંજલિ અપાઈ. જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગસ્થ કાંતિભાઈ પ્રસાદભાઈ અંતાણીની જન્મજયંતીએ ભુજ ખાતે જિલ્લા પંચાયતના પ્રાંગણમાં આવેલી સ્વર્ગસ્થ પ્રતિમાને જિલ્લા પંચાયતના તેમજ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. Story report by Darshan Mehta, Bhuj.
પ્રશ્ન ઉકેલાય એ માટે કચ્છી પ્રજાકીય પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. એ પરિષદના એ મોભી હતા. દેશની રીતે વાત કરું તો આઝાદીના આંદોલનમાં એમણે સક્રિય ભૂમિકા ભજવી હતી. આપણા રાષ્ટ્રીય નેતાઓ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને રાજ્ય કક્ષાના નેતા અને પંચાયતી રાજના પ્રણેતા બલવંતભાઈ મહેતા, એમની સાથે એમના આત્મીય સંબંધો હતા. કચ્છના નેતૃત્વની વાત કરું તો કચ્છના સર્વમાન્ય લોકનેતા શ્રી પ્રેમજીભાઈ ઠક્કર અને તે વખતના બંને સાંસદો ભવનજીભાઈ અર્જણ ખીમજી અને ગુલાબશંકર ધોળકિયા એમના એ વિશ્વાસુ સાથી રહ્યા હતા. સમગ્ર કચ્છનો ઇતિહાસ એમને મોઢે હતો એમ કહીએ તો ચાલે. કચ્છની ભૂગોળથી પણ એ સારી રીતે માહિતગાર હતા. કચ્છના ગામડાના લોકો, કચ્છના કિસાનો અને કચ્છના પશુપાલકો એમના પ્રશ્નોથી પણ માહિતગાર હતા. એટલે 1963માં પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારે એમની પસંદગી સર્વાનુમતે કરવામાં આવી અને અંજાર પાંજરાપોળના માધ્યમથી ગાય માતા અને ગૌવંશ એની એમણે આજીવન સેવા કરી હતી. ટૂંકમાં કહું તો ક્યારે પણ પદની અપેક્ષા રાખ્યા વગર માત્ર કામ કરવું એ એમનું ધ્યેય હતું. અને પંચાયતના પ્રમુખ થયા એ પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાનો એમણે સર્વસંમતિથી એમને વિનંતી કરી એટલે પદ એમણે સ્વીકાર્યું. આજે દાખલા તરીકે ખુરશી માટેની જે ખેંચતાણ જોવા મળે છે એ વખતે ત્યાં કોઈ ખેંચતાણ નહીં હતી અને લોકો એકબીજા તરફનો વિશ્વાસ અને એકબીજા તરફના આદરને કારણે અને મેરિટ્સ ઉપર હોદ્દેદારોની પસંદગી કરતા હતા. એ રીતે પ્રથમ પ્રમુખ તરીકે એમની પસંદગી કરવામાં આવી અને એમના કાર્યકાળ દરમિયાન આજે કચ્છમાં વરસાદ રેગ્યુલર થઈ ગયો છે, ત્યારે સ્કેરસિટી, સેમી સ્કેરસિટી અને ફેમિન એના વર્ષો હતા. એ વખતે મહેસૂલ તંત્ર તરફથી જે યોજનાઓ કરવામાં આવી પશુઓને અને માલધારીઓને થાળે પાડવા માટે અને ખાસ કરીને જે પશુઓનો સ્થળાંતરનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો એ કચ્છના પશુઓને દક્ષિણ ગુજરાતમાં લઈ જવામાં આવ્યા. એ બધા કાર્યક્રમનો અમલ એમણે બખૂબી કરેલો અને કચ્છના દરેક ગામથી માહિતગાર, દરેક ગામના આગેવાનોથી માહિતગાર અને બધા સાથે એમના આત્મીય સંબંધો હતા. એમની જન્મતિથિ નિમિત્તે એમને સતત શ્રદ્ધાંજલિ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.